સીતારામ બધાને. હવેથી જે છે એ બંને વિડીયા જે છે બંને ચેનલની અંદર મારા જ વિડીયા આવશે, મારા અને બાના. પછી કદાચ બા નહીં રહીએ તો મારી એકલીના જ વિડીયા આવશે, કારણ કે લખવું હવે વિડીયો નથી ઉતારવાનો, અહીંયા સખત મનાઈ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું બે ચેનલ સંભાળી લઈશ. બીજું કોઈ જ કારણ નથી, મારે હવે વિડીયા બે ચેનલ લઈ લેવી છે ને બે મારે જ બનાવી છે. તો વિડીયોના માધ્યમથી આજે હું કહી દઉં કે જે મારા વિડીયાને ખૂબ પસંદ કરે છે એ વિડીયોમાં ખૂબ સપોર્ટ કરજો, ખોટા પ્રશ્નો પૂછતા નહીં. હવેથી બંને ચેનલોની અંદર માત્ર ને માત્ર મારા જ સુવિચાર આવશે, પુસ્તકોનો કંઈ પણ નોલેજ હશે એ આવશે, મારી બાની જે છે એ લાઈફ વિશેની જે સ્ટ્રગલ હશે એ આવશે, અથવા તો રૂટિન વ્યવસ્થા કંઈ પણ હશે એ આવશે, કંઈ નવું હશે એ તમને મળશે. એટલે વિડીયોની અંદર હવે જે છે એ આરજે ઓડી અને Joshnaben education આ બંને ચેનલ મેં લઈ લીધી છે. હું જ સંભાળું છું બે ચેનલ. એટલે હવેથી વિડીયોની અંદર બીજું કોઈ જ નહીં હોય, હું અને બા આવીશું. તો આટલો જ પ્રેમ મને આપતા રહેજો અને વિડીયોની અંદર બન્યા રહેજો. આવજો, સીતારામ. સીતારામ બધાયને. હમણાં બાની તબિયત છે ને બરાબર નથી, પગ મંડાતા નથી, હાલી હકતા નથી, આ બાજુનો પગ દુખે, શિયાળાનો દુખતો હોય કે ખબર નહીં, હાલતા નથી હમણાં. એટલે ખવડાવવું પડે, ડોલ લઈને છીપી કરાવવું પડે, 5-5 મિનિટે એની વાહે રહેવું પડે. એટલે હમણાં થોડુંક કામ વધી ગયું છે. વચ્ચે આવું થઈ ગયું હતું બાને, પાકા આપણે વચ્ચે થઈ ગયું હતું ને, થોડાક દિવસ થઈ ગયું, વળી પાછું સારું થઈ ગયું હતું. હવે પાછું શિયાળો આવ્યો ને એની અસર થઈ હોય, ખબર નહીં. બેહવામાં વાંધો નથી, એમ પગ દુખતોય નથી, પણ પગ છે ને માંડી ન થકતા, પગ ઢહેડવા માંડે છે. બાકી તો એને કઈ પેરેલાઇઝ થઈ હોય તો હાથ ને બધું હલાવે, કમરમાં કઈ વાંધો નથી, એમ તો ઊભા રહીએ, પણ હાલવા જાય ને તો પગ ધ્રુજે છે. એટલે એકલું હાલવા આવે ના દેવાય. બપોર લગી તમે હવે છે ને ઘરે જ રહેવાનું, બપોર લગી ક્યાંય જવાનું નહીં, વર્તી ભરીને પાછું આવતું રહેવાનું. એને હવે કઈ ભરોસો ન કરે, કારણ કે હાલવા જઈને પડી જાય તો. પીવું વૃદ્ધાવસ્થા આવી છે, જાજુ જીવન છે ને હાલી શકીએ ને ત્યાં સુધી સારું. ખીચડી ખવડાવીએ ને અત્યારે તો ઘડીએ ઘડીએ લાગે પેશાબ. હવે પછી શિયાળો છે એક તો ને ખીચડીમાં પેટ ભરાય નહીં બહુ, કાયમ ખીચડી ને ખીચડી ભાવે નહીં, એટલે દહીંમાં નાખી દીધી સાકર. બધા એમ કે રાતે દહીં ન ભાવે, ન ખવાય, પણ ગાયનું દહીં છે, સવારે મેળવેલું હોય, હાવ મોરું હોય, ઘોરવું હોય, એકદમ સરસ ઘોરવા જેવું ગાયનું દહીં છે અને સરસ ચોખ્ખું છે. એટલે અટાણે દૂધ ન ભાવે, મોરું મોરું દૂધથી થાય વાયુ, રાતે બાને દૂધ જરતું નથી, દહીં જ જરે છે. સાચી વાત ને? સાચી વાત ને?
મોરા પડી ગયા હો હાવ જો બે દી થયા.
હમ.
જરાક ઊંચા તો રહ્યો બા, મારે મોઢું તો દેખાવું જોઈએ ને મને. આ પેલા તમને આમ કોરિયા ખવડાવ્યા તા એની. હો, યાદ રાખવાનું. હું ન હોય ને બપોર હવારે બપોર લગી તો એને પૂછવાનું, બેઠું સામે નહીં રહેવાનું મોબાઈલ લઈને.
હા, તો પણ સવારે તો મેં જ ખવડાવ્યું હતું ને.
એ હવારે ને આ રીતે જ ખવડાવવાનું. અમારે છે ને બે માણાના બાજનો થાય, મોબાઈલમાં ચડી જાય ને. કયો કયો તમે કયો તો, મારે નથી કેવું, તમે કયો તો.
મોબાઈલમાં તો ટાઈમ પાસ કરતો હોય હવે.
ના પણ હું કરતા હોય એ કયો તો, સાંભળો તમે.
રમી રમતો હોય.
મોબાઈલમાં ચડી જાય ને, મોબાઈલમાં ચડી જાય પછી બા ઊભા થઈ જાય તો એને ખબર ન પડે, તો અહીં ઘેરે રહી શું કામનું?
પણ સવારે તો મોબાઈલ ચાલુ ન હોય.
જો હું ક્યાં જોવાની હોય?
કાલે ઓલો વિડીયો રાખશું, બીજું હું.
મારે હવે સીસીટીવી કેમેરા ઘરમાં ફિટ કરવા છે કે તમે શું કરો એ, અને રિમોટ મારા મોબાઈલમાં રાખવો છે એનો.
હા, કે હું શું કરું? હા, 12,200નો આવે.
પછી લઈ લે હું.
આખું ઘર દેખાય ખૂણામાં રાખી દો એટલે.
હા, એ આ હવે ઊભા થાય ને એટલે ભેગું એનું શરીર ધ્રુજે.
હમ.
બે દીથી હું કાલની જોઉં એને. એ અહીંયા બેહી ગયા હતા તે ઊભા નહોતા થઈ શકતા. બસ મેં કે મને કે હું પલી પૈલી પૈડા બેડા નહોતા, એને શરીર બેલેન્સ ગુમાવી દે એટલે પછી ઊભા હોય ને બેહીને પછી ઊભા નથી થઈ શકતા. આ બીજી ફેરે થયું એને પગમાં. છ છ મહિના થયા હતા ને,
હા, 6 મહિના જેવું થયું.
6 મહિના જેવું થયું. 6 મહિના પહેલા કદાચ લગભગ 6 મહિના જેવું થયું. 6 મહિના પહેલા આવું થયું હતું બાને. પાછા વળી હાલતા થઈ ગયા હતા તે સારું હતું. આમ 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 ઘુમરિયું લેતા હતા, એ ખાવાનું જરી જતું હતું. હવે તો ખાવા દેવામાં ધ્યાન રાખવું પડશે, કારણ કે હાલે તો પાચન થાય, નકર પાચન ન થાય. બેઠા બેઠા ખાવાનું થોડું પાચન થાય જાજુ. લ્યો, આવું છે ઘટપણ. ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારી માને હાજી નહીં હાલતી ચાલતી લઈ લેજે ભગવાન, દુઃખ ન દેતો એમ પ્રાર્થના કરો. બોલો,
સવારે પ્રાર્થના તો કરું, દીવા તો કરું.
પ્રાર્થના કરીએ ને તઈ બોલાય કે પ્રભુ મારી માં છે ને એને હાલતી ચાલતી દુઃખ ન દેતો, હાલતી ચાલતી લઈ લેજે.
લઈ લેજો.
હવે આનાથી છે ને બેઠું આને જીવન નહીં ગમે.
હમ હમ.
અને આખો દી આમ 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 ઘુમરા જ લેવા ગમે. તોય આજે હું વિડીયો બનાવતી હતી ને આ મૂકવા હાટું હવારે, હમણાં લખવા આવ્યો તઈ, તો હજી તો જરાક વારમાં ઓલો ડ્રેસ લઈ આવ્યો ને તો હું જોતી હતી કે મેં ના પાડી હતી કે ન લેવું, ન હતી કે ઉજ્જૈનની પ્રસાદી કહેવાય કે બે ફેરે ગયો કાંઈ લઈ આવ્યો નહીં, તમે એટલું એટલું રાખો.
હમ.
તો પછી મને હરમ આવે કે જઈએ તઈએ ખાતો હોય, પીતો હોય, કાંઈક ને કાંઈક વસ્તુ તમે દેતા હોય. અડદિયાની ફરમાઈશ કરીને ગયો છે.
હમ.
કાલે ઘી મૂકીને આવી જાય, રવિવારે આવી જાજે, રવિવારે અડદિયા બનાવી નાખશું.
હમ.
અડદિયા ખાજો, બીજું હું. મેં કીધું ઘીના પૈસા તાર મામો આપવાનો છે, લોટ મારો છે.
<laughs> હમ.
<laughs> તારે બહુ મન થાય તો 500 રૂપિયા દેવા હોય તે છે કે ઘીના. લોટ, ખાંડ, ગુંદ અને કાજુ બદામ અને મજૂરી આ મારી. ઘી તમારે બે મામા મામા ભાણેજનો, વાંધો નહીં.
અરે મોજ કરો ને. તો 2 કિલો જ મગવી લેજે, બે 500 500.
ઘી 2 કિલો જ મગાવ્યું, પણ 2 કિલો નથી એની પાસે. કે અઠવાડિયા પછી પાછું કે અમારે 2 કિલો થાય તો હું કહું કોઈને દેતા નહીં. અમારે આમે હવે આખું શિયાળામાં બે ત્રણ ફેરે તમે અડદિયા કરીએ જ. બાને અડદિયા જ બહુ ભાવે. બા છે ત્રણ ચાર અડદિયા તો ખાય હો.
હમ.
હવે તો એ અડદિયા ખવડાવવામાં ધ્યાન રાખવું જોઈએ.
હમ.
હા, હાલી નથી થકતા ને એટલે.
એ તો અડદિયા ખાય એટલે દોડવા માંડશે.
ઊભા તો થઈ જાય પાછા, બે ત્રણ દી ખબર નહીં આ કઈ ખાલી ચડી જતી હોય કે રામને ખબર. અને કઈ આમ ઓલું નથી, આપણે આમ દબાવી. બા દુખે પગ? આ પગ દુખે? દુખે આ? હે? ઘટ પણ બહુ દોયલા છે. આ તો માં બિસાડા કેટલા વરથી આમ નામ છે જો પથારીમાં ને પથારીમાં.
હમ.
એક ને એક જગ્યાએ તો ઊભા જ નથી થઈ શકતા. આ ઊભા તો થઈ શકે છે. ઘટપણ જુવાની બાલ્યાવસ્થા ફટાફટ જાય. નૈવરા નથી થતા, નૈવરા નથી થતા, નૈવરા નથી થતા, પછી નૈવરા ને પછી સમય નથી જાતો, સમય નથી જાતો, રાત જાય તો દી ન જાય, દી જાય તો રાત ન જાય.
રાત ન જાય.
અને આમ કીધું કે વિડીયો એકલો બનાવ મારે ભાઈ, તું મારી આ કન્ડિશન જો ને, મારાથી બે બે ચેનલોના વિડીયો ન બને. મારે કાલે રાઈને મોકલવા માટે મારે રાતે બનાવવો પડ્યો તો વિડીયો, પછી હું થાકી જાઉં. મારે છે ને જીવ છે મારામાં. તાર મામો નેવરો ન હોય બપોર લગી જોઈ અહીંયાની વાહે હું કહું રે તો ધંધો બપોર પછી જ કરવાનો થાય ને થોડો ઘણો, તો મારે એકલીને કેમ પૂગવું બે જગાએ? તારે વિડીયો બનાવવા તો એક ધક્કો બાપ દીકરા એ ખાઈ જ જાવ અડધી કલાક કાઢીને. આમે તું ગામમાં એક આટો તો મારતો જ હોય, તારા કામ પછી પતાવજે.
મળ્યો તો ને હામો તમને?
હા.
આવું છે જીવન. હાલો, આવજો બધાય, બાનું જમવાનું પૂરું થવાની તૈયારી છે. સીતારામ. અમારી હાહુ વહુનો આવો પ્રેમ તમને ગમતો હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.
આમ આજ માના પગ દુખે છે, હલાતું છે નહીં અમારી માથી, તો થોડુંક માલિશ કરી દઉં, જરાક હાલતા ચાલતા થઈ જાય.
કેમ બેઠા છો? એને મજા આવે હો. હે, ઠંડી લાગે તો બાયણું કરી દીધું બંધ રોડનું. હજી વાગ્યા છે ઘડિયાળની અંદર 1:15. સ્કૂલેથી હજી આવ્યો છું હું. એ તો આજે ગયા જ નથી, હવે બપોર લગી જતા જ નથી.
જરાક નરમ છે અમારી માં.
2 દિવસ થયા છે ને, બાની થોડીક તકલીફ છે પગમાં, હાલતા ચાલતા નથી.
જરાક સરસોનું તેલ હાથમાં રાખી જરાક ઓલા કરી દઈએ તો ગરમાવટ આવી જાય.
ઓલી ખેરે આમ મસાજ કરતા ને તો ઊભા થઈ ગયા હતા.
હાલતા ચાલતા ભગવાનને કઈ લઈ લેજો. બરાબર? હે, બરાબર? હમણાં બોલતાય ના. બસ. હાલો સીતારામ.
સીતારામ બધાયને. વાગી ગયા છે બપોરના 4. ઉઠી ગઈ છું, ચા પાણી પીવાઈ ગયા છે. બાઈએ ચા પાણી પી લીધા. આજ બપોરે છે ને બાઈએ છી કરી લીધું ચોછાળની અંદર, લેતા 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 ઊભા કરતા કરતા કર્યા ત્યાં તો બધું કપડાને બધું ભરી મૂક્યું, એને કરી દીધા સાફ. ચાદર બદલાવી, ચાદર નાખી દીધો ધોવામાં. ગોદડું છે એ વાંધો નતો, એવો ભરાણું નતું હજી તો નીચે ઉતારી લીધા, ચાદરમાં જરાક થયું, ચાદર લઈ લીધા. હવે વિચાર્યું કે આ બધું જે છે ને કાઢી જ નાખું, એટલે રવિવારે આમે મારે રવિવારે આ ધોવાનું હોય તો આ બધું સાફ કરી નાખું, એટલે કામનો કોઈ પાર નથી. વિડીયો માંડ માંડ ઉતરે છે, લખવો આવતો નથી. આજ ના પાડી દીધી કે હું નહીં આવું, તમારે કરવું હોય તો કરો. અને હવે જોઈ મને ચિંતા ચિંત છે. હો હો, હા, કામ કરી નાખે હાથમાં મોબાઈલ લેમાં જ્યોત્સના.
હા, મોબાઈલ.
જો જીભ હાજી છે પાછી, જીભ હાજી થઈ. પગ બે દી થયા, એનો પગ જે છે ને જમણો પગ એ ઢહેડાય છે. આ બોલી બાજુનો જો જરાક ખુલ્લો છે ને એ પગ બાનો ઢહેડાય છે, ખેંચાય છે. એટલે હાલતા ને ઊભા થવાની તૈયારી કરે ને તો ધ્યાન રાખવું પડે. એટલે સવારથી લઈ અને 4 વાગ્યા સુધી અજીત રહીએ, 3:30, 3, 3:30 સુધી. પછી હું સ્કૂલેથી 1 વાગે આવીને જમીએ ને 3, 2:30, 3, 2:45 થઈ જાય એટલે હું થાકી હોય. એને કહું કે હવે કલાક ભેરા ભેર રહી જાવ તો હું અડધી પોણી કલાક નીંદર કરી લઉં, આરામ વાહો આપણી પીઠ ન દુખે. હું ઓલું કન્ટિન્યુ આ 5 કલાક ઊભા હોય અને અહીંયા આવીને ચિંતા, એટલે આવું છે. તો હાલો હવે કામે વળગે Joshnaben. સીતારામ બધાયને. બાને નવરા બવરા કરી દીધા, ઠેકાણે ચાદર બાદર પથરાઈ ગઈ, બીજી નવી બદલાવી દીધી અને બાને બેહાડી દીધા ને વીડિયો કન્ટિન્યુ કરી નાખું. પછી રાતનું બાકીનું મશીનમાં કપડાં નાખી દઉં. એક મશીન કર્યું છે, કાંઈ મહિના રૂટિન જે કપડાં હોય એ, બાકી ચાદર નોખી નાખીશ, કારણ કે ચાદરના અમુકના એકબીજાના કલર ને ડાઘા ને પછી મેલ ને બધા ભેગા થાય. રૂટિન કપડામાં એટલા બધા કાંઈ મેલા ને એવા હોય નહીં. જાય છે આમ દોડાદોડી કરીને લાઈફ હારામાં હારું છે. જીવનની અંદર છે ને આપણે જ્યાં સુધી કામ કરીએ ને ત્યાં સુધી આપણે ખરાબ વિચાર ના આવે. કોઈની નિંદા કુથલી કરવાની આપણી પાસે સમય ના મળે, નહીંતર જાણતા અજાણતા આપણા સ્વભાવ એવો હોય ને કે કોકની વાતમાં હા ને ના ને થઈ જાય. એટલે ઈશ્વર આપણા માટે જે રચના કરી હોય ને એ બરાબર કરી. મને બાનું કામ સોંપીને બહુ સારામાં સારું કામ કર્યું છે, કેમ કે આપણે નવરા થઈએ તો આપણાથી કંઈક પાપ થાય ને, આ તો નવરા જ ન હોય એટલે આપણે આપણી રૂટિનનું કામ કરી રાખીએ અને જીવન પસાર થઈ જાય. ઈશ્વર છે ને એના બાળકો માટે ક્યારેય ખરાબ ભાગ્યની રચના કરતો જ નથી. આપણે જે કાંઈ પણ સુખ અને દુઃખ જે છે ને એ આપણા પોતાના બનાવેલા છે. આપણે સુખી હોય ને તો એ આપણું કર્મ છે અને આપણે દુઃખી હોય ને તો એ આપણું કર્મ છે. ઈશ્વરે આ પૃથ્વી પર માતાના ગર્ભની અંદર જ્યારે આપણને નાખ્યા ને જન્મ દીધો ત્યારથી 9 મંથ સુધી એની જવાબદારી છે બધી, આપણું પાલન પોષણ આ તે કરવાની. પછી 3 ટાઈમ જમવું, એ જમવાનું ભરણ પોષણ કરવાની આપણી ભગવાને જવાબદારી લીધી છે કે હું તને 3 ટાઈમ ભોજન આપીશ. પરંતુ 3 ટાઈમ ભોજનની અંદર અનાજ આપવાની જવાબદારી છે, 5 સ્ટાર હોટલની અંદર પીઝા ખવડાવવાની નહીં. એટલે જો પીઝા ખાવા હોય તો આપણે આપણી રીતે પ્રગતિ કરવી પડે અને કામ કરવું પડે. એટલે ઈશ્વર આમાં ક્યાંય જ જવાબદાર છે નહીં. ખુલ્લી આંખે સપના જોઈએ તો એ સપનાને સાકાર કરવા માટે થઈ અને ખૂબ સ્ટ્રગલ કરવી પડે, મહેનત કરવી પડે અને જીવનની અંદર ખૂબ આગળ વધવા માટે થઈ અને બુદ્ધિની સાથે મહેનત કરવી પડે, કારણ કે મજૂરી તો જે છે ને પેલા ખાડો ખોદનારાય કરતા હોય છે, ખેતરની અંદર મજૂરો બિચારા મજૂરી કરતા હોય છે, પરંતુ મજૂરો જેટલું ખેડૂને મળે એટલું મજૂરોને નહીં મળતું હોય કદાચ, મને નથી ખબર બહુ, એટલે કોઈ ઓલું ના કરતા. મજૂરી હારી ચાલે છે, પણ કદાચ હું એમ કહું છું કે બહુ સદ્ધર બનવા માટે થઈને બુદ્ધિ પણ જોઈએ. માણસ બેઠા બેઠા રાજ કરતા હોય. નસીબ સાથ આપવા જોઈએ પહેલું તો. નસીબથી બળ્યું આ જગતની અંદર કોઈ જ નથી. આપણે એનું એક સરસ મજાનું મને આજે ઉદાહરણ યાદ આવ્યું તો હું તમને એમ કહી દઉં કે ધીરુભાઈ અંબાણી જે છે એની આપણે વાત કરીએ તો એ ઘરે ઘરે જઈને સાબુ વેચતા, પ્લસ પેટ્રોલ પંપની અંદર પેટ્રોલ ભરતા, આવું કામ કરતા અને એને સપનું જોયું હતું કે એક દિવસ મારો પેટ્રોલ પંપ હોય. હું આવું સ્વપ્ન કોઈ બીજા નહીં જોતા હોય, બધાય જોતા હશે, પરંતુ બધાય મહેનત જ કરતા હશે. જેટલા બધા ઈમાનદારી હશે, મહેનત કરતા હશે ને સ્વપ્નય જોતા હશે, પરંતુ જેવું ધીરુભાઈને એના નસીબે સાથ આપ્યો એવા બધાયને નસીબ સાથ આપતા નથી. હજારો માણસોની અંદર એકાદું માણસ આવું હોય છે. ચા વેચનાર બધાય નરેન્દ્ર મોદી વડાપ્રધાન ના બને. લાખો લોકો ચા વેચે છે, ક્યાં બધાય નરેન્દ્ર મોદી કે વડાપ્રધાન બન્યા? નસીબ સાથ આપવું જોઈએ, સાથે બુદ્ધિ હોવી જોઈએ. તમને કંઈક પ્લસ જે છે એને ટકાવી રાખવા માટેની પાછી ભગવાન કદાચ આપી દે, પણ એ સ્થાનને ટકાવી રાખવા માટે અડગ પરિશ્રમ જોઈએ. જીવન આવું જ છે, આમ જ વયું જાય અને ઈશ્વર આપણા માટે સારી જ રચના કરી છે, તમારા ભવિષ્ય માટે એણે સારું જ વિચાર્યું છે. એટલે દરેક દિવસને ઉત્તમમાં ઉત્તમ અને સારામાં સારો ગણી દુઃખી થયા વિના કામ કરે જાઓ, ખુશ રહેતા જાઓ, આનંદ માણતા જાઓ. જે પણ પરિસ્થિતિ આવે અથવા તો જે પરિસ્થિતિનું નિર્માણ થાય એને ઈશ્વરનો પ્રસાદ સમજી, એ પછી સુખ હોય કે દુઃખ હોય, ઈશ્વરનો પ્રસાદ સમજી અને ગ્રહણ કરી અને હરિનું નામ જપતા જાઓ. કામ કરતાં કરતાં, ટાઈમ ન મળે તો કામ કરતાં કરતાં હરિના નામનું સ્મરણ કરતા જાઓ, એટલે આપણો ભવસાગર પાર થઈ જાય. બાકી જીવનની અંદર બીજું કાંઈ છે નહીં. આજ કરશું, કાલ કરશું, પછી કરશું, પછી ઉપર ન રાખીએ. જે કામ યાદ આવે એ ફટાફટ કરી લઈએ. મારું તો એવું છે કે મને કામ યાદ આવ્યું નથી, મેં ઉપાડ્યું નથી, પછી કાલ કરીશ ને પરમદી કરીશ ને એવું નહીં. અને આમ જ જે છે એ 49મું વર્ષ હમણાં બેસી જાય અને આપણે કહીએ ને કે પાનખર ઋતુ આવવાની તૈયારી, વૃદ્ધાવસ્થા ફટાફટ જુવાની ને પ્રૌઢાવસ્થા વહી જાય, વૃદ્ધાવસ્થા જાતી નથી. એટલે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જીવનના છેલ્લા શ્વાસ સુધી પરાધીનતા ના આપતો. બસ કામ વાંધો નહીં આપ, પણ પરાધીનતા ના આપતો, કામ કરી લઈશ. તમારા બધાના આશીર્વાદ અને સારી બ્લેસિંગો ખૂબ મળે છે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ઘણા બધા મારી સાથે વિડીયોની અંદર, વિડીયો કોલની અંદર, ફોનની અંદર વાતો કરે છે, ખૂબ ખુશ થાય છે. અને ત્યારે મને એમ થાય છે કે મારો આ જન્મ મારો સફળ થયો કે મને કોઈ આટલા બધા ચાહનારા પણ આ પૃથ્વી પર છે. તો તમારો જેટલા બધા પણ મારા વિડીયો જોવે છે અને વિડીયો જોઈને ખૂબ પ્રભાવિત થાય છે, મારા સુવિચારો, મારું વિડીયોઝ અથવા તો મારું જે પણ કાંઈ ગમે છે એ જોઈ અને હું મશીનનો અવાજ આવે છે, કદાચ કપડાં ધોવાઈ ગયા છે તો બંધ કરી દઉં. ધોવાઈ ગયા છે. હવે બીજા નાખવાની તૈયારી છે, ચાદરો નાખી દઉં. હાલે છે આમનામ જિંદગી જાય છે, બસ ભગવાન કરે કે જીવનના છેલ્લા શ્વાસ સુધી લાઈફ આમનામ વહી જાય. તો આવજો બધાય, સીતારામ. જો મારો વિડીયો ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.